જય શ્રી કૃષ્ણ, જય ગૌ માતા. મિત્રો, આજ રોજ અ, નિરાધાર ફરતી અ, ગામડે ગામડે ગૌમાતાઓની સેવાનું એક ઉત્તમ કાર્ય કરવામાં આવી રહ્યું છે, જેમાં આજ રોજ એક ગાડી લીલીચાર કમાળી, ભુરિયા, લોડનોર, માંગરોળ અને હાથાવાડા, આ ચારથી પાંચ ગામડાઓમાં અ, ગૌમાતાઓના અ, ભોજન નિમિત્તે એક ગાડી અ, લીલો ઘાસચારો અ, SHRI SHAMLAJI BHAGWAN YUVA TRUST Surat અ, ગ્રુપના મિત્રોના સહયોગથી આ ગૌમાતાઓની સેવામાં અર્પણ કરવામાં આવી રહ્યો છે. મિત્રો, આપ જોઈ શકો છો, અ, ગૌમાતાઓને ઉનાળાની કાળઝાળ ગરમીમાં અ, ઘાસચારાની ખરેખર ખૂબ જ તકલીફ હોય છે અને એ તકલીફમાં ગામડે ગામડે નિરાધાર ફરતી ગૌમાતાની સેવાનું અ, કાર્ય SHRI SHAMLAJI BHAGWAN YUVA ટ્રસ્ટના મિત્રો દ્વારા અમને સહયોગ આપી અને કરાવવામાં આવી રહ્યું છે. એ બદલ દાતાશ્રીઓનો.